બતાવાય છે ને ઘરના ને બધા.
ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો.
હા,
અત્યારે સાડા બાર જેવું થયું છે. આપ સૌને બતાવી બાએ શું તૈયારી કરી છે. બાય છે ને જાતે શિવ પુરાણ આખું લખી નાખ્યું છે. કેટલી આશ્ચર્યની વાત છે કાં બા? કેટલા પેજ હતા?
લગભગ છસો ને પાંત્રીસ ચાલીસ કે પચાસ હશે, પંચોતેર જેવા છે, છસો ને પંચોતેર જેવા.
છસો પંચોતેર જેવા પેજ હતા. કેટલા દિવસ થયા બા તમને લખવામાં?
ત્રણ ચાર મહિના થયા, રોજ બપોરના ચાર થી છ લખતી હતી.
અને આપણે તૈયાર શિવ પુરાણ લઈને દાનમાં દઈ અને લખીને દઈ તો એમાં શું ફેર પડે?
આ છે ને, મેં શિવપુરાણ તો ઘણા ટાઈમથી આ વાંચતી હતી, પણ આ વખતે મેં શ્રાવણ મહિનામાં ક્યાંય બહાર જઈ શકતી નહોતી, ઘરે ને ઘરે રહેતી હતી, ક્યાંય બહાર જઈ ન શકે, કોક લઈ જાય ત્યાં થાય એવું હતું, દર્શન કરવા ન જઈ શકું. એટલે હું વાંચતી હતી ને ત્યાં મારી એક લીટી ઉપર ધ્યાન ગયું કે શું કરવાથી શું થાય શિવપુરાણમાં. તો શિવપુરાણ કે લખીને દેવાથી જેટલું પુણ્ય મળે છે ને એમ એ તો એટલો બધો પુણ્યનો પુંજ છે કે કે તમે એ લખો અને તમે કે ભવસાગર તરી જાઓ, એટલું તમને પુણ્ય મળે. એટલે મેં પછી લખવાનું ચાલુ કરી દીધું. મેં કીધું હાલો આપણે લખી અને આપણને પુણ્ય મળતું હોય તો આપણે ભવસાગર પાર થઈ જાય.
તો બતાવો જોઈએ શિવ પુરાણ. બાય જો ચાર બુક લખી છે, છસો પંચોતેર પેજ લખવા એટલે આમ બહુ મોટી વાત છે.
જો આવી બાઈ હાથે મહેનત કરી છે બધી.
હમ ચાર, ત્રણ નાની બુક અને આ ચોથો ચોપડો.
બાઈ આ હારી મેં હિંમત કરી નાખી, આપણે કંઈક કરવું પડશે રિયા.
હા, પછી આ છે બ્રાહ્મણને દેવાનું સીધું અને એક જોડી કપડાં, ધોતી કુર્તો.
ફૂલ તમે ચડાવ્યા છે તો લાવો લાવો અહીંયા ભગવાન શિવપુરાણ
ના ના, લે લે લે, ભૂલાઈ ગયા મંદિર. હાલો બીજા
અહીંયા ચડાવી દઈએ આપણે, આપણું આ વકી જાય એમાં કરું ને બા.
જા.
બા અમને આશીર્વાદ દો કે અમે આવું કંઈક કરીએ તમારા જેવું, બરાબર ને?
હા હા હા.
અરે ભાઈ,
ઓહો હો, ફૂટા હો.
હા ફૂટા હો.
આશીર્વાદ આપો બા.
આવી બુક લઈ આવી દઉં તમને.
પૂજન કર થઈ ગયું બાનું પગનું.
લઈ લે.
બાના પગનું. બા, આ તમે છે ને સરસ મજાનું મોટું કામ કર્યું છે. શિવપુરાણ એ મહાપુરાણ છે. આ પુરાણ લોકો વાંચી નથી શકતા, જે તમે લખીને બતાવ્યું.
હા,
આ તમારા સંસ્કાર અમારામાં ઉત્તરોત્તર આવે અને વધે એવા આશીર્વાદ માગી છે.
આવે. હા હા, આશીર્વાદ. તમે આવા સરસ કાર્ય કરો.
આ તમારા પુણ્ય ને હિસાબે તો આ બધું અમારું હાલે છે, નહીતર અમારું કોણ આમાં આવે?
હા, કઈ ન આવે. આ તો વર્ષોથી આવું બધા વ્રત કરતી આવું છું, એટલે મને એમ થાય આ નવું મેં કર્યું.
તો પછી હા, બસ. એટલે આ બધું તમારા સંસ્કારનું ફળ છે અને તમારા પુણ્યનું ફળ અમે ભોગવી છીએ, બરોબર ને?
હા, સરસ રીતે ભોગવો તમે બધાય.
બસ. અને આવા નવા આનંદ કરતા રહી, આનંદના મકાનમાં રહીને આનંદની છત્રછાયા નીચે આપણે આમ નામ આનંદ કરતા રહી.
હા હા હા. એક લીટી ત્રણ ત્રણ વાર વાંચીએ આપણે, અને આપણને ઉલટાનું એટલું બધું સમજાઈ જાય ને કે પાર્વતીજીનો સ્વભાવ કેવો હતો એ અહીં રાખી દે. એ પુસ્તક બતાવ, એ પુસ્તક લઈ એનો ફોટો પાડ લે ખોલીને.
શિવ પુરાણ
આ જે શિવપુરાણ છે, આ આખે આખું શિવપુરાણ અમારા મમ્મીએ પોતાના સ્વ હસ્તે શબ્દ ટુ શબ્દ, એક એક શબ્દ આ રીતે જોઈ જોઈ, આટલું ઝીણું છે એનું લેખન, આ બધું અમારા મમ્મીએ લખી અને આમાં ઉતાર્યું છે.
શબ્દથી શબ્દ લખ્યો છે.
આ તો અમે ભાગશાળી છીએ.
નહીં ને પાછળ કેટલા? છસો વીસ, છસો એકવીસ, છસો ને ચાલીસ પેજ છે.
છસો ને આડત્રીસ પેજ પૂરા લખી અને અમારા માતાજીએ આ કાર્ય પૂરો પૂર્ણ કર્યું છે.
હમ લખેલું યાદ રહી જાય ને? આખું શિવ પુરાણ યાદ રહી ગયું ને?
હા, એટલે તો પાર્વતી જાણે આમ નજરે ચડતા હોય ને એના ઈ લોકોને ઈ લોકો બોલાવે, વાતું ચીતું કરે, એના ન્યાના માણસો આવે.
સરસ.
હિમાલય પર રહેતા હતા તો હિમાલય ઉપર બધા માણસો દર્શન કરવા આવે ને આપણી જેમ જ બેઠા હોય ને વાતો કરે પાર્વતીજી. એવું બધું એવું સરસ વાતાવરણ બતાવે છે કે આપણને એમ થાય કે આ વાંચે જ રાખી પ્રકરણ.
દોરી છે કે નહીં?
છે છે બા, આઈ. તૈયારી થઈ ગઈ છે બધી. ટિફિન, એક જોડી કપડા, સીધું
દાળ ઢોરાશે.
મંદિરે જવા માટે હવે નીકળી છીએ અમે.
એ હાથમાં જ રાખજો બધું. હાલો હવે.
એક જ મિનિટ બા.
પકડું બા.
સીતાનું બધું ભેગું અહીંયા જ કરાવી દઉં કે સીતાનું અહીંયા કરવું?
હા, બધું સીધાનું અહીંયા મારી હાથે, મારો હાથ અડાડાવજો એમ.
બધું અહીંયા.
ઘી, તેલ ને એવું બધું છે, માખણ ને, એટલે આમ રાખ્યું છે. ટબુડી અહીંયા રાખી દો.
ઓમ સ્વસ્તિ નેન્દ્રો વૃદ્ધસર્વાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ, સ્થિરૈરંગૈ સુષ્ટુવાગુંસસ્તનોરસે વૈ દેવી મેધાયુષત્વિ નો સર્લો શાંતિરેવાજત્રાનસગ્રાદર્શન તનુ નમઃ. પુત્રાસો યત પિતરો ભવન્તિ માનો મધ્યારિકાયુગંધમ દ્યૌ શાંતિરંતરિક્ષગુણ શાંતિ પૃથિવી શાંતિરાપા શાંતિરોગતય શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુણ શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. યતો યતં સમેન તતો નો વ્યંકરુષન્નો કૃપજાભ્ય પૃથિવ્યા વિશ્વાનિ દેવ સવિતુરિતાની પ્રાસુતમાસે પવિત્રમણે માસે માસે તથા ચ પંચમદયમ મહ સોમવાસરેણ શુભવાસરેણ તથા ચ તમારે જે કાંઈ પણ મનોકામના મનમાં પડી જાય સર્વ મનોકામના સિદ્ધ્યાર્થં નિમિત્તેન તથા ચ મકર સંક્રાંતિ મહોત્સવ નિમિત્તેન તથા ચ તે નિમિત્તેન તથા ચ તમારે રાશિ બોલી જવાનું રાશિ દે નિમિત્તેન તથા ચ મહારુદ્ર દેવતા શ્રી નાગનાથ મહારુદ્ર દેવતા પ્રસન્ન હાથ પ્રણમાસ્તુ તથા ચ બા થાળને હાથ અડાડી રાખજો, થાળને હાથ અડાડી રાખજો. ઓમ નાભ્યાસિતમ કોશિષ્ણો દ્યોહુ સમૃદ્ધભ્યામ.
શૂટિંગ કરીને અમે આવી ગયા છીએ અને ભાઈ આ શું ઉલારવા માંડ્યા?
ખીર પ્રસાદીની.
વાહ, માજી બે ગયા.
હા, લેતા ગયા તા, દાને દેતા આવ્યા, સીધું દઈ દીધું અને મહારાજ ને દાને દેતા આવ્યા ને થાળે ધરતા આવ્યા, રિક્ષા કરીને ગયા તા,
કરવાની હોય નહીં ના જાય.
હમ
આવતા રહી.
ખીર ભાવે તને?
ભાઈવી વધારે, અહીંયા વધારે ભાઈવી.
ભાવી તો સારું લે.
એટલી ભાઈ.
એટલું ફ્રીજમાં જવા દે.
શું છે?
બસ રોટલી બનાવી છે છેલ્લી, પછી જમવા બેસવું છે ને.
બેસી જાય.
હમ જઈ આવ્યા મંદિરે.
હમ ઓકે. જમવામાં તો જમાવટ છે, સૂકી ભાજી, દાળ, ખીર, વટાણા બટાટાનું શાક, ખમણ ઢોકળા, સેન્ડવિચ ઢોકળા, ચટણીઓ, રોટલી, ભાત. ફ્રાઈમ્સ લાવો, ફ્રાઈમ્સ. હમ વાહ રે વાહ.
હમ
ને ભૂંગળા. હમ
હા, ભૂંગળા તો નામ થાય, બહુ ભાવે છે.
હમ હરિહર કરી લઈ હવે. હમ
સરસ.
એટલે એમાં ચમચી ક્યાંથી આવી?
Eight oh one P M.
આજે મન થઈ ગયું. તું લગ્ન કરીને આવી અત્યાર સુધી કોઈ દિવસ તે મને જોયો મેગી ખાતા?
બીજી વાર જોઉં છું, એક વાર ખાધી હતી
એમ? ક્યારે?
મારી હારે.
હા, આજે ફૂલ તીખી મેગી ખાવાનું મન થયું છે ઘણા સમય પછી, એક્સ્ટ્રા મસાલા નાખીને અને તીખું મરચું નાખીને. બાય જો. હા,
કઈ કામ નથી, ખાલી પાણી પીવું.
પાણી પીવું છે.
બા, મજા આવી કથામાં?
બહુ જ મજા આવી. ભગવાન નામ સાંભળવાની મજા જ આવે.
હમ
કથામાં જે આવો છો ને બ્લોગ તો કોઈને ખબર નથી કથામાં ક્યાં જઈને આવી ગયા. અમારે આવા તો બ્લોગ હોય પાછા. રમય છે.
મેં જરાક જ લીધી હતી.
કેવી લાગી?
સરસ છે.
તીખી લાગી? ન લાગી?
મતલબ મેં મરચું નથી ખાધું, મેં ખાલી મેગી જ લીધી હતી.
હમ
ચા બંધ કર્યું. ચિત્ર તો જોવાય ને.
કરો ચાલુ, અમને કાંઈ વાંધો નથી.
હા, ધીમો રાખી દે, ચિત્ર તો જોવાય.
જોવાય. હા, વ્લોગમાં ડિસ્ટર્બન્સ ન આવે એટલા માટે ટીવી બંધ કરી દીધું, એટલે મેં કીધું ચાલુ કરી દ્યો. આ લોકો આજે સત્યનારાયણ ભગવાનની કથામાં ગયા હતા. ક્યાં? મામાજીના ઘરે. બાય ગયા હતા અને અભી હાલ હજી અમે આવ્યા અને ફટાફટ જો આ મેગી બનાવીને આ ખાઈ લેશું. આજનું અમારું ડિનર કમ્પ્લીટ. બા ને એના માટે બને છે ખીચડી. ખીચડી ને?
હા, ખીચડી.
હમ જોઈ લ્યો, જોઈ લ્યો, સિરિયલ અત્યારે મેઇન ચાલુ છે, એમાં કોઈ નો હાલો વચ્ચે.